નમસ્કાર, હું પ્રોફેસર Prayatkar Kanadiya. મિત્રો, આજે હું વાત કરીશ સુગંધિત પુષ્પો મારા વિદ્યાર્થીઓ, સુગંધિત પુષ્પો મારા વિદ્યાર્થીઓ. મિત્રો, મેં ઘણા વર્ષથી ટીચિંગમાં કામ કર્યું છે અને અસંખ્ય મારા વિદ્યાર્થીઓ મારી જોડેથી ભણીને પસાર થયા છે. માત્ર તે જ ભણ્યા છે એવું નથી, પણ હું પણ તેમની સાથે ભણ્યો છું, એમની પાસે ભણ્યો છું અને મને ખૂબ મજા આવી છે. મિત્રો, આજે હું એટલે વાત કરી રહ્યો છું કે વર્ષના બે હજાર પચીસના વર્ષના આખરી દિવસે લગભગ એટલે કે ત્રીસ ડિસેમ્બરે મારો જન્મદિવસ હતો અને મારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, વર્તમાન વિદ્યાર્થીઓ, મારા નજીકના મિત્રો, મારા બેસ્ટ ફ્રેન્ડ, મારા સગા સંબંધીઓએ જબરજસ્ત મને અભિનંદન આપ્યા, શુભેચ્છાઓ પાઠવી. ઘણા લોકોએ મને રૂબરૂ આવીને મારા જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી. મોટા ભાગના માણસોએ સોશિયલ મીડિયાના વોટ્સએપ, ફેસબુક, ટ્વિટર વગેરે દ્વારા મને અભિનંદન પાઠવ્યા, શુભેચ્છાઓ પાઠવી. એમાં મહત્તમ મારા વિદ્યાર્થીઓ, લગભગ મારા અંડરમાંથી ત્રણસોથી ચારસો વિદ્યાર્થીઓ ભણીને ગયા હશે, એ બધા જ મહત્તમ વિદ્યાર્થીઓએ મને ત્રીસમી તારીખે, ત્રીસ ડિસેમ્બરે એટલે વર્ષના આખરી દિવસ લગભગ ત્રીસ અને એકત્રીસ એટલે ત્રીસમાં ત્રીસમી તારીખે સૌએ મને વંદન, અભિનંદન, પ્રણામ, શુભેચ્છાઓ મારા જન્મદિનની. ઘણાએ મારા ફેસબુક ઉપર ફોટા મૂક્યા, ઘણાએ મારા વોટ્સએપ પર ફોટા મૂક્યા, મારા વિડીયોઝ મૂક્યા. એ જાણીને મારું હૃદય ગદગદ થઈ ગયું. મારા વિદ્યાર્થીઓ યાદ આવી ગયા અને એ હર્ષના દિવસે પણ મારી આંખમાંથી આંસુ નીકળી પડ્યા કે મને ચાહનાર મારા ઘણા વિદ્યાર્થીઓ છે, મારા ઘણા મિત્રો છે, મારા ઘણા સગા સંબંધીઓ છે. અને આ પુષ્પો મહેકતા અથવા તો સુગંધિત પુષ્પો મારા વિદ્યાર્થીઓ એટલા બધા સરસ અભિવાદન મારું કરે છે, મને સુંદર રીતે સન્માન આપીને કેટલાક વિદ્યાર્થીઓ અથવા તો કેટલાક સગાવાલા તો મારા ઘરે મળવા આવ્યા અને કેટલાક મિત્રોએ તો મારા બર્થડેનું સેલિબ્રેશન કર્યું. મિત્રો, આવા મારા ઘણા મિત્રો છે જે નજીકના, એ તો મારા ઘરે આવી પહોંચ્યા. કેટલાક મિત્રો દૂર છે, એ મિત્રોએ મને ફોન કર્યો. મારા મેક્સિમમ વિદ્યાર્થીઓ, ત્રણસોથી ઉપર વિદ્યાર્થીઓએ મને ફોન દ્વારા, વોટ્સએપ દ્વારા, સોશિયલ મીડિયાના જુદા જુદા માધ્યમો દ્વારા મને શુભેચ્છાઓ પાઠવી. આપ સૌને હું વંદન સાથે આભાર માનું છું, ધન્યવાદ માનું છું. મિત્રો, આ સુગંધિત પુષ્પો હું એટલે કહું છું કે વિદ્યાર્થીઓ જે મહેકી રહ્યા છે, જે સુગંધ લઈ રહ્યા છે, તે એમાંથી મને પણ ઘણી સુગંધ મળી છે મારા વિદ્યાર્થીઓ પાસેથી. કારણ કે વિદ્યાર્થીઓને એમ થતું હશે કે સરે અમને ઘણું શીખવાડી દીધું, પણ એવું નથી મિત્રો. મેં તો તમને શીખવાડ્યું હશે, મારી તો ફરજ છે, મારી સેવા છે, મારી નોકરી છે, એટલે મેં તમને ભણાવ્યા છે. પણ હું તમારી જોડેથી તમારી જોડેથી ઘણી સુગંધ લીધી છે, ઘણી મહેક લીધી છે અને મહેક દ્વારા હું એક એક પગથિયું ચડતો ગયો અને હું લેખક બનવાનો પ્રયત્ન અત્યારે હાલ પણ કરી રહ્યો છું. અને મેં લગભગ અડતાલીસ જેટલા જે પુસ્તકો લખ્યા એમાં મહત્તમ ફાળો મારા વિદ્યાર્થીઓનો છે, મારા મિત્રોનો છે, મારા સગાવાલાનો છે. કારણ કે જો વિદ્યાર્થીઓ પાસેથી મને મોટિવેશન, પ્રેરણા ન મળી હોત, ઇન્સ્પિરેશન ન મળ્યું હોત તો હું આટલી બુક્સ ના લખી શક્યો હોત. મેં બસોથી પણ વધુ વિડીયો યુટ્યુબ પર બનાવી દીધા છે. મેં ઘણા આર્ટિકલ્સ લખ્યા છે, દોઢસોથી વધારે આર્ટિકલ્સ, રિસર્ચ પેપર વગેરે લખ્યા છે. ઘણી જગ્યાએ મેં સોથી વધારે સંસ્થાઓમાં મેં વ્યાખ્યાનો આપ્યા છે. એક્સપર્ટ તરીકે, ક્યાંક મુખ્ય મહેમાન તરીકે, ક્યાંક અતિથિ વિશેષ તરીકે હું ઉપસ્થિત રહ્યો છું. આ બધો આભાર મોટા ભાગે મારા વિદ્યાર્થીઓનો છે, મારા બેસ્ટ ફ્રેન્ડ, બધા જ મારા બેસ્ટ ફ્રેન્ડ છે અને મારા સગાવાલાનો છે. મિત્રો, આ મહેકતા પુષ્પો, સુગંધિત પુષ્પો રોજ મારા માટે કંઈક નવું નવું લઈને આવે છે, નવા નવા પ્રશ્નો લઈને આવે છે. પ્રશ્નોના જવાબ આપવા માટે હું તત્પર હોઉં અને પ્રશ્નોના જવાબ આપતા આપતા હું ધીમે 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 મારા વિષયમાં અથવા તો અન્ય વિષયમાં હું કંઈક વિચારતો થયો, કંઈક જ્ઞાન મેળવતો થયો અને ઘણા બધા પુસ્તકોનો રેફરન્સ લેતો થયો. આજના એઆઈના યુગમાં મારા ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે જેમને એઆઈનું ખૂબ નોલેજ છે, ટેકનોલોજીનું નોલેજ છે, આઈસીટીનું નોલેજ છે, મોબાઈલ કેવી રીતે સર્ચ કરવું મોબાઈલમાંથી ઇન્ફોર્મેશન, આમાં બધા વિદ્યાર્થીઓ હોશિયાર છે. તો આ વિદ્યાર્થીઓ પાસેથી મને ઘણું જ્ઞાન મળ્યું છે, ઘણી સુગંધ મળી છે, એમની પાસેથી ઘણી મહેક મળી છે અને મહેકના કારણે હું પણ મારા વિદ્યાર્થીઓની જેમ મહેકતો થઈ ગયો. જેવી રીતે વિદ્યાર્થીઓ મારા માટે સુગંધિત બન્યા છે એ જ રીતે હું પણ વિદ્યાર્થીઓ માટે મહેકતો બની ગયો. અને અંદરનો જે હૃદયનો મારો પ્રેમ વિદ્યાર્થીઓ પ્રત્યેનો છે એટલો જ પ્રેમ વિદ્યાર્થીઓનો મારા પ્રત્યે છે. કેમ કે અસંખ્ય પ્રમાણમાં જે મારી જોડે ભણ્યા નથી એવી બીજી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ પણ મને શુભેચ્છાઓ પાઠવી છે. એ મને નામથી ઓળખતા હોય, હું પણ એમને નામથી ઓળખતો હોય, છતાં પણ એમને સોશિયલ મીડિયાના જુદા જુદા માધ્યમો દ્વારા મને જન્મદિનના અભિનંદન પાઠવ્યા છે. ખરેખર તો જન્મદિવસ એટલે તો એવું લાગે કે એક વર્ષ ઓછું થયું અને જન્મદિનના અભિનંદન આમ જોવા જઈએ તો આપણને આમ નવાઈ લાગશે કે જન્મદિવસમાં તો એક વર્ષ ઓછું થયું, એના પણ એ લોકોને મારા પ્રત્યેનો પ્રેમ છે અને મારે એમના પ્રત્યેનો પ્રેમ છે. મારા વિદ્યાર્થીઓ, સુગંધિત વિદ્યાર્થીઓ, અધર યુનિવર્સિટીના જે મને ઓળખે છે અને હું એમને ઓળખું છું, એવા વિદ્યાર્થીઓએ મને અભિનંદન શુભેચ્છાઓ પાઠવી એટલે મને આનંદ થાય છે કે ક્યાંક કોઈક આપણને યાદ કરી રહ્યું છે, કોઈકના માટે આપણે કંઈક કર્યું હશે અથવા તો તે વિદ્યાર્થીઓએ મારા માટે કંઈક કર્યું હશે ત્યારે જ એ મને યાદ કરે, ત્યારે જ હું એમને યાદ કરું. તો આવા વિદ્યાર્થીઓને હું ખરેખર વંદન કરું છું. આવા મારા મિત્રો, મારા બેસ્ટ ફ્રેન્ડ, મારા સગા સંબંધીઓ, મારો પરિવાર, સૌને હું વંદન કરું છું. કારણ કે આજે જે હું મહેકી રહ્યો છું, આજે જે હું બોલી રહ્યો છું, આજે હું એક લેખક તરીકે કંઈક સાહિત્ય લખી રહ્યો છું, નોવેલ લખી રહ્યો છું, મોટિવેશનલની બુક લખી રહ્યો છું, મારા વિષય લાઇબ્રેરી અને ઇન્ફોર્મેશનના સાયન્સના પુસ્તકો લખી રહ્યો છું, એ માત્ર આપ સૌ લોકોના આભારી છે. કારણ કે મને ક્યાંક ક્યાંક મારા મિત્રોમાંથી પ્રેરણા મળી છે, ક્યાંક ક્યાંક મારા પરિવારમાંથી પ્રેરણા મળી છે અને મોટા ભાગની પ્રેરણા મને મળી છે મારા વિદ્યાર્થીઓમાં. એટલે મારા વિદ્યાર્થીઓ એટલે આજના વર્તમાન મારી સાથે એમએલઆઈસીમાં ભણતા, મારી પાસે એમએલઆઈસીમાં ભણતા વિદ્યાર્થીઓ, મારા પીએચડીના વિદ્યાર્થીઓ પાસેથી પણ મને ખૂબ પ્રેરણા મળી છે. કારણ કે વિદ્યાર્થી તો જનરલી એવું માનતા હોય છે કે ભાઈ સાહેબ જોડે આપણે શીખવા જઈશું, પણ શીખવાડતા શીખવાડતા હું પણ એમની જોડેથી ઘણું શીખી ગયો છું અને આ શીખવાથી હું આજ સુધી વિદ્યાર્થી રહ્યો છું. આજે પણ હું મારા વિદ્યાર્થીઓ જોડેથી, મિત્રો જોડેથી, પરિવાર જોડેથી, સગા સંબંધીઓ જોડેથી હું કંઈક શીખતો રહું છું અને શીખતો રહેવાના કારણે હું તાજો રહી શકું છું, હું રિફ્રેશ રહી શકું છું, હું ફ્રેશ રહું છું એકદમ અને સતત વાઇબ્રન્ટ રહેવાની કોશિશ કરું છું. વાઇબ્રન્ટ રહેવાનું કારણ એ જ છે મિત્રો, કારણ કે મારા તમામ વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ અને વર્તમાન બધા જ વિદ્યાર્થીઓ વાઇબ્રન્ટ છે, સક્રિય છે, ગતિશીલ છે, ડાયનેમિક છે, એટલે હું પણ ડાયનેમિક રહી શકું છું. કારણ કે ઘણા મને પૂછતા હોય છો કે તમે આટલું લખો છો, આટલા વીડિયો બનાવો છો, તો તમને કંટાળો નથી આવતો? ના મિત્રો, નથી આવતો. એનું કારણ છે મારા વિદ્યાર્થીઓ, જે લોકોના સંપર્કમાં હું છું એવા મારા મિત્રો, મારો પરિવાર, મારા સગા સંબંધીઓ, આ સૌએ મને સુગંધિત કર્યો છે. એટલે ફરીવાર હું આપ સૌ એટલે આપ સૌ એટલે મારા વિદ્યાર્થીઓ, પરિવારજનો, સગા સંબંધીઓ, મિત્રો સૌનો આભાર માનું છું કે તમે સૌએ મને જન્મદિવસે અભિનંદન પાઠવ્યા, શુભેચ્છાઓ પાઠવી, મને વંદન કર્યા અને મેં પણ તમને વંદન કર્યા છે. તો આપ સૌ મિત્રોનો, સૌ સર્વેનો હું આભાર માનું છું. હૃદયથી હૈયું એક કરીને તમારો આભાર માનું છું મિત્રો. જય હિન્દ, જય ભારત.